નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. લાંબા સમયની રાહ જોવડાવ્યા પછી વરસાદની ધમાકેદાર એન્ટ્રી થઈ છે. જો કે દિવસ દરમિયાન ભારે ઉકળાટ બાદ મિત્રો મોડી સાંજથી એટલે કે 4 વાગ્યાથી વરસાદની શરૂઆત થઈ ગઈ હતી. મિત્રો, કુલ થઈને 58 તાલુકાની અંદર વરસાદ પડ્યો છે. સૌથી વધુ રાજકોટના ગોંડલની અંદર 4 ઇંચ વરસાદ પડ્યો છે. આ સિવાય રાજકોટની અંદર પણ મિત્રો 3 ઇંચ સુધીના વરસાદ પડવાના અહેવાલ છે. તો ખાસ કરીને દુઃખદ ઘટના એ બની કે વીજળી પડવાને કારણે ભારે કડાકા ભડાકાને કારણે 4 વ્યક્તિના મોત થયા. એક સુરત જિલ્લાની અંદર, 2 દાહોદ જિલ્લાની અંદર અને એક છોટા ઉદેપુરની અંદર મિત્રો ખાસ કરીને 4 વ્યક્તિના મોત થયા છે. આ સિવાય ઝાડ સાથે બાંધેલા 2 બળદો ઉપર વીજળી પડતા, ઝાડ ઉપર વીજળી પડતા 2 બળદોના પણ મોત થયા છે. એટલે કે વરસાદની હવે મિત્રો ધમાકેદાર એન્ટ્રી થઈ ગઈ છે. ગઈકાલે પણ મિત્રો ઘણા ખરા વિસ્તારમાં વાવણી લાયક વરસાદ થયો છે અને આજે જો ટાઈમ મળે તો મિત્રો ખેડૂતોએ વાવેતર પણ કરી દેવું જોઈએ, કારણ કે આજથી જ મિત્રો વરસાદનું જોર જે ગઈકાલ છે તેના કરતાં પણ વધવાનું છે. જેની અંદર મિત્રો ખાસ કરીને 16, 17 ને 18 તારીખની તો તમે વાત જ નહીં પૂછો, ખૂબ જ ભારે અને ખૂબ જ મોટી આગાહી કરવામાં આવી છે. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે આજના દિવસે કયા કયા જિલ્લામાં અને કેવો વરસાદ પડવાનો છે, તેમજ આગામી 15 દિવસ વરસાદને લઈને કેવી આગાહી છે, એટલે કે આગામી 15 દિવસ વરસાદ છે કેવો રહેશે, ચાલુ રહેશે, પવનની ઝડપ કેટલા ઇંચ સુધીનો વરસાદ પડશે, આ તમામ માહિતી આજના વિડીયોમાં જોશું. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌથી પહેલાં મિત્રો અહીં તમે જોઈ શકો છો, આપણે ગઈકાલે જ મિત્રો 58 તાલુકાની અંદર વરસાદ પડ્યો, હજુ પણ વરસાદની ભારે આગાહી છે. અહીંયા તમે જોઈ શકો છો સિસ્ટમ છે એ એકદમ મિત્રો મુંબઈના કાંઠે જ પહોંચી આવી ગઈ છે. અહીંયા તમે જોઈ શકો મુંબઈની એકદમ નજીક જ પહોંચી આવી છે, એટલે કે હજુ પણ વરસાદને લઈને મોટી આગાહી છે. ખૂબ જ સારામાં સારો વરસાદ પડશે આજે પણ મિત્રો. બફારા બાદ મિત્રો કાલ તો 4-5 વાગે વરસાદ ચાલુ થયો હતો, પરંતુ આજે વહેલી સવારથી જ ફરી પાછો બફારો જોવા મળી શકે છે. પરંતુ ખાસ કરીને અહીં તમે જોઈ શકો છો બપોર પછી કડાકા ભડાકા સાથે ગઈકાલે સાંજ સુધીની અંદર 58 તાલુકાની અંદર વરસાદ પડ્યો હતો. રાત્રે પણ ગાંધીનગર, મહેસાણા, પાટણ અને અમદાવાદની અંદર, સુરેન્દ્રનગર જિલ્લાની અંદર ખૂબ જ ભારે વરસાદ છે જોવા મળ્યો હતો. તો આજે પણ મિત્રો જોવા જઈએ તો ખાસ કરીને 100 કરતાં વધુ તાલુકાની અંદર વરસાદ જોવા મળશે. ગઈકાલની જેમ જ મિત્રો જિલ્લાની વાત કરીએ તો ભાવનગર, અમરેલી, રાજકોટ, જુનાગઢ તેમજ મિત્રો સુરેન્દ્રનગર, મોરબી, બોટાદ છે. તેમજ મિત્રો ઉત્તર ગુજરાતની વાત કરીએ તો સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, પંચમહાલ છે, મહેસાણા તેમજ મિત્રો મોડાસા છે, અરવલ્લી છે, તો આ વિસ્તારોની અંદર પણ સારો વરસાદ રહેશે. ગાંધીનગર સહિત આણંદ, ખેડા, પંચમહાલની અંદર, છોટાઉદેપુર, દાહોદની અંદર તેમજ દક્ષિણ ગુજરાતની અંદર પણ આજે મિત્રો ધમાકેદાર વરસાદની શક્યતા રહેલી છે. જ્યારે પોરબંદર, જામનગર, દ્વારકાની અંદર વાત કરીએ, ગીર સોમનાથની અંદર તો મિત્રો ત્યાં થોડીક ઓછી શક્યતા છે. કચ્છની અંદર પણ 50% જેવા ભાગોની અંદર વરસાદની ખૂબ જ ઓછી શક્યતા જોવા મળી રહી છે. અહીંયા તમે મિત્રો જોઈ શકો છો, ખાસ કરીને જે ધમાકેદાર બેટિંગ છે એ જોવા મળી રહી છે. 16 તારીખથી તેની અંદર મિત્રો વધારો થઈ શકે છે. ખૂબ જ વધારે વિસ્તારોની અંદર મિત્રો વરસાદ છે અને ખાસ કરીને 16 તારીખે અમુક વિસ્તારો એવા છે જેની અંદર મિત્રો દિવસ દરમિયાન 5 ઇંચ કરતાં પણ વધારે વરસાદ જોવા મળી શકે છે. મિત્રો જેવી ગરમી જેવો બફારો છે એટલો જ જોરદાર વરસાદ છે એ જોવા મળવાનો છે. થંડરસ્ટોર્મની એક્ટિવિટી સાથે મિની વાવાઝોડા સાથે મિત્રો 18 તારીખ સુધી ખૂબ જ ભારે વરસાદની આગાહી છે. 18 તારીખ પછી મિત્રો જે છે શક્યતા તો રહેલી છે, પરંતુ ખાસ કરીને સિસ્ટમ થોડીક ચેન્જ થઈ રહી છે, જેને લઈને થોડીક તીવ્રતા ઘટી જશે. પવનની ઝડપ છે અહીંયા મિત્રો તમે જોઈ શકો થોડીક વધારે જોવા મળી રહી છે. પવનની ઝડપ વધારે જોવા મળી રહી હોવાને કારણે ઉત્તર ગુજરાતની અંદર, મધ્ય ગુજરાતની અંદર વધારે વરસાદ જોવા મળવાનો છે, પરંતુ ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર છે છૂટાછવાયા વિસ્તારમાં ઝાપટીયો વરસાદ છે જોવા મળી શકે છે. એ તમે જોઈ શકો. આ જે સિસ્ટમ છે મિત્રો બંગાળની ખાડીમાંથી સતત મિત્રો વાવાઝોડા બની રહ્યા છે અને વાવાઝોડા છે એ પ્રગતિ કરી અને મિત્રો રાજસ્થાન અને ગુજરાત તરફ આવી રહ્યા છે. કેટલાક વાવાઝોડા છે એકદમ ઉપલા લેવલે રાજસ્થાન ઉપર પણ જઈ રહ્યા છે, તો તેને હિસાબે જ મિત્રો ખાસ કરીને આ વરસાદની શક્યતા રહેલી છે. આ પહેલાં મિત્રો 22 તારીખ સુધી હતી, પરંતુ છેલ્લે છેલ્લે 23 તારીખની આસપાસ પણ એક સિસ્ટમ છે બની રહી છે, એ તમે જોઈ શકો. અને એ સિસ્ટમ પણ મિત્રો ગુજરાત સુધી આવી રહી છે, એટલે કે આ મહિનાના એન્ડ સુધી મિત્રો આપણને ખાસ કરીને વરસાદની સારામાં સારી શક્યતા છે. એટલે કે લગભગ ગુજરાતના 90થી 95% ભાગોની અંદર છે વાવણી લાયક સારામાં સારો વરસાદ થઈ જશે. આજે ચોમાસું જે અટકેલું હતું ત્યાંથી પણ મિત્રો આગળ વધવાનું છે, એટલે કે ચોમાસાની જે તીવ્રતા હતી, ચોમાસું જે મુંબઈ પાસેથી અટકી ગયું હતું ત્યાંથી ગુજરાતમાં પ્રવેશ કર્યો ન હતો, પરંતુ જેવો આ વરસાદની સિસ્ટમ શરૂ થઈ તેવો જ મિત્રો ચોમાસું પણ એક્ટિવ થઈ જશે. 15 તારીખની અંદર ગુજરાતની અંદર ચોમાસું છે વિધિવત રીતે એન્ટ્રી કરી શકે છે. સરકાર દ્વારા તેની સત્તાવાર રીતે મિત્રો જાહેરાત પણ કરી દેવામાં આવશે અને ચોમાસું બેસતાની સાથે જ સમગ્ર વિસ્તારોની અંદર સારામાં સારી વાવણી થાય. ગઈકાલે પણ આપણે જોયું કે કેટલીક વિસ્તારોની અંદર નદીઓની અંદર પૂર પણ જોવા મળ્યા છે. હજુ પણ મિત્રો શક્યતા છે. અહીંયા તમે જોઈ શકો છો આ જે રાઉન્ડ છે એની અંદર મિત્રો વીજળીના કડાકા વધારે દેખાય. અહીંયા તમે જોઈ શકો છો જે મિત્રો, જે મેપ છે એની અંદર તમે પરફેક્ટ જોઈ શકો છો કે વીજળી છે વધારે બતાવવામાં આવી રહી છે. તો થંડરસ્ટ્રોમની એક્ટિવિટી સાથે, મિની વાવાઝોડા સાથે, તેજ પવન સાથે, કડાકા ભડાકા સાથે વીજળી પર જોવા મળશે. એટલે કે ખાસ કરીને સલામત જગ્યાએ મિત્રો જતું રહેવું, આની અંદર નાહવાની કોશિશ કરવી નહીં, કારણ કે વીજળીના કડાકા ભડાકા છે એ વધારે થઈ રહ્યા છે. તો આવા સમયે વીજળી પડવાની પૂરેપૂરી શક્યતા હોય છે, જે મિત્રો આપણને ભારે નુકસાન કરી શકે છે. ગઈકાલે જ આપણે જોયું કે 4 વ્યક્તિના મૃત્યુ થયા, જેમાં દાહોદ જિલ્લાની અંદર પિતા પુત્રના મિત્રો મૃત્યુ થયા છે, જે મિત્રો ખૂબ જ દુઃખદ ઘટના છે. જોકે ચોમાસાની આવી વીજળી પડવાની ઘટના બનતી હોય છે, ખૂબ જ સાવચેતી રાખવાની જરૂરત છે. ખાસ કરીને 15 તારીખથી આજે મિત્રો વિસ્તારની વધારો થશે. 16, 17 તારીખે અહીંયા તમે જોઈ શકો છો, 18 તારીખે અને 19 તારીખ સુધી ગાજવીજ સાથે કડાકા ભડાકા સાથે વરસાદ છે. ત્યારબાદ 21 તારીખથી મિત્રો વીજળીની શક્યતા ખૂબ જ ઓછી દેખાઈ રહી છે. અહીં તમે જોઈ શકો 21 તારીખ પછી થંડરસ્ટોર્મની એક્ટિવિટી નહીં જોવા મળે. શ્રાવણના સરોડાની જેમ ધીમી ધારે અને ખાસ કરીને ખૂબ જ તેજ પવન હોવાને કારણે સતત અને સાર્વત્રિક વરસાદ જોવા મળશે, વીજળી જોવા નહીં મળે. પરંતુ ખાસ કરીને 18 તારીખ સુધી ખૂબ જ વીજળી સાથે વરસાદ જોવા મળવાનો છે. તો ખાસ કરીને દરેક લોકોને ચેતવણી છે કે હજુ જો તમારે ખાસ કરીને કપાસિયા જેવા પાકો છે એ કોરાની અંદર તમે નાખતા હોય તો કોરાની અંદર વાવેતર કરવી જોઈએ, કારણ કે કોરાની અંદર સસ્તામાં વાવેતર થઈ જતું હોય છે અને એની ઉપર મિત્રો ખાસ કરીને વરસાદ પડવાને કારણે ઉગારો પણ સારો આવતો હોય છે. અને જો પછી તમે ભારે વરસાદ થયા પછી ખેતર સુકાતું નથી, એની અંદર ટ્રેક્ટર જતું નથી અને ખાસ કરીને મજૂરો પણ એકસાથે વાવણી થવાને કારણે મજૂરો દ્વારા જ કપાસનું બિયારણ સોંપવતા હોય તો પણ મોંઘું થતું હોય. તો આવા સમયે હજુ પણ તમારા વિસ્તારની અંદર વરસાદ ન થયો હોય તો ખાસ કરીને વાવણી લાયક વરસાદની ખૂબ જ મોટી આગાહી છે. આગામી 10થી 15 દિવસ કન્ટિન્યુ વરસાદ રહેશે તો વાવણી પણ ખૂબ જ સારી દરેક વિસ્તારમાં થઈ જશે. તો હજુ પણ વાવેતર ન કર્યું હોય તો કરવાની મિત્રો અહીંયા સલાહ આપવામાં આવે છે. તો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.